સરકાર દ્વારા બોન્ડમાં કરાયેલા ફેરફારના નિર્ણયને પગલે સુરત નવી સિવિલ હોસ્પિટલના તબીબો બુધવારથી જ હડતાળ પર ઉતર્યા છે અને સરકાર દ્વારા નિર્ણય બદલવામાં આવે તેવી માંગ કરી હતી. તબીબોની હડતાળ બીજા દિવસ એટલે ગુરુવારે પણ યથાવત રહી હતી. તબીબોએ માંગને નિકાલ ન આવે તો ઇમરજન્સી સેવા બંધ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્સ ડોક્ટરોએ બુધવારે સવારથી જ હડતાલ પાડી દેતા હોસ્પિટલનું તંત્ર હરકતમાં આવી જવા પામ્યું હતું. ડોક્ટરોએ સિવિલ કેમ્પસમાં ભેગા થઈ સૂત્રોચ્ચાર કરી પોતાના પડતર પ્રશ્નો અને માંગણીઓ રજૂ કરી હતી. ડોક્ટરોએ જણાવ્યું હતું કે તેમના બોન્ડ સાતમા પગાર પંચ 26 જેટલા તબીબોને ગામડાઓમાં બદલી કરી દેવામાં આવ્યા હતા. અન્ય રાજ્યોની માફક એસઆરશીપ અને બોન્ડ યોજના લાગુ કરવા વગેરે મુદ્દાઓ રજૂ કર્યા છે. એમાંથી કેટલાક પડતર પ્રશ્ન અંગે અનેકવાર સરકારમાં રજૂઆત કરાઈ હોવા છતાં પણ આજ સુધી કોઈ સંતોષકારક નિવારણ લાવવામાં આવ્યું નથી. તે ગુરુવારે બીજા દિવસે પણ તબીબોની હડતાલ યથાવત રહી હતી અને તબીબોએ એવી પણ ચીમકી ઉચ્ચારી હતી, ત્યારે સાંજ સુધી તેઓની માંગણીઓ નિવેડો નહીં આવે તો ઇમરજન્સી સેવાઓ બંધ કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
મારું નામ ડૉક્ટર જિગ્નેશ ગેંગડિયા છે. હું સુરત સિવિલ હોસ્પિટલમાં જેડીએ પ્રેસિડેન્ટ છું.
જી, આજે બીજા દિવસે પણ હડતાલ ચાલુ રાખી છે.
હા, આજે અમારે હડતાલનો બીજો દિવસ છે. ગઈકાલે સાંજે 5 વાગ્યાથી અમે ગુજરાતની છ છ મેડિકલ કોલેજના બધા જ જુનિયર ડૉક્ટર એસોસિએશનના સ્ટુડન્ટો સ્ટ્રાઇકમાં જોડાયેલા છે. તારીખ 3 તારીખે અમારા જે સિનિયરો, જે બોન્ડેડ કેન્ડિડેટો છે, ગાંધીનગરમાં આપણા જે હેલ્થ કમિશનર છે શિવહરે સરને મળવા ગયેલા હતા અને અમારી રજૂઆત કરવા ગયેલા હતા. પણ શિવહરે સરે અમારા જે રેસિડેન્ટ ડૉક્ટરો જે વાત કરવા માટે ગયેલા હતા તેમની જોડે ઠીકથી વાત ના કરી હતી અને તેમને એ રીતે ક્વેશ્ચન કરવામાં આવેલ કે તમે કોવિડમાં શું કામ કરેલું છે તેનો અમને પુરાવા આપો. આ રીતના ડૉક્ટરોને ક્વેશ્ચન કરવા એ ઠીક નથી. આ રીતના પૂરા ક્વેશ્ચનો કરીને તેમને ડૉક્ટરોની માનહાનિ કરેલી છે. આ વસ્તુને ધ્યાનમાં રાખીને અમારે અચાનક સ્ટ્રાઇક પર જવું પડેલું હતું. 5 તારીખથી 4 તારીખે સાંજના 5 વાગ્યાથી અમે બધી જ નોન ઇમરજન્સી વર્ક, ઓપીડી અને વોર્ડ વર્ક ડ્યુટી બંધ કરેલી છે. જો અમારી માગણીઓ પૂરી કરવામાં નહીં આવે તો આજે 5 તારીખે સાંજના 5 વાગ્યાથી અમે બધી જ ઇમરજન્સી વર્ક અને કોવિડ ડ્યુટી બંધ કરીશું. અમારી મુખ્ય માગણીઓ એ છે કે જે ગવર્મેન્ટ છે ચોથા મહિનામાં એક જીઆર આપેલો હતો કે બોન્ડની સેવાઓને 1:2 પ્રમાણે ગણવામાં આવશે, પરંતુ 31 જુલાઈના રોજ ગવર્મેન્ટ એક બીજો જીઆર આવેલો કે જેમાં બધા જ જે અમારા જે એમડી ડૉક્ટરો, એમએસ ડૉક્ટરો જે પાસ આઉટ થઈને નીકળેલા છે એમને પેરીફરી એરિયામાં સીએચસી અને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલોમાં એમને પોસ્ટિંગ આપવામાં આવેલું છે. એ જ્યારે ગુજરાતની અંદર બધી મેડિકલ કોલેજની અંદર જે નીટની પરીક્ષા ના થઈ અને ફર્સ્ટ યર રેસિડેન્ટ ડૉક્ટરો આવેલા નથી, આ સંજોગોમાં second and third year resident ડૉક્ટરો જ ખાલી અત્યારે આપણી જે ટર્સરી હોસ્પિટલમાં કામ કરી રહ્યા છે. જો કોવિડનો ત્રીજો વેવ આવશે તો આ ડૉક્ટરો એટલા પૂરતા નથી. આ માટે અમારી એ માગણી છે કે જે અત્યારે ડૉક્ટરોને પેરીફરીમાં પોસ્ટિંગ આપેલું છે એ ડૉક્ટરોને પાછું ટર્સરી હોસ્પિટલમાં એમની પોસ્ટિંગ આપવામાં આવે અને જે અમારો 1:2 પ્રમાણે જે ગવર્મેન્ટ અગાઉ જે આદેશ આપેલો હતો એનો ફોલો કરવામાં આવે. ગુજરાતની, ભારતની બીજી અમુક સ્ટેટની અંદર જે રીતે મહારાષ્ટ્ર અને એમપીની અંદર એસઆરસી અને બોન્ડને એક જ રીતે ગણવામાં આવે છે, એ રીતે ગુજરાતમાં પણ આ એસઆરસી અને બોન્ડને એક ગણવામાં આવે એ ખાસ કરીને માગણી છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલના તબીબો સાથે હવે અમદાવાદ સિવિલમાં પણ ડોક્ટરો હડતાલની ચીમકી ઉચ્ચારી છે અને સરકાર દ્વારા બોન્ડમાં ફેરફાર કરવાના નિર્ણયને પગલે ડોક્ટરોમાં નારાજગી જોવા મળી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.